એક જ વારે મને મળે તો દલન ટાટક થાય. મળે તો બરોબર છે, નકર પછી બધું.
નકર પડવા માંડે, પડવા માંડે, નકર ભાઈ ઈ સાથે તમારે ટાટક લેવી છે.
હા તું હા કા તું જાહી થઈ બાપ રે.
ઈ વાળી હોસના રાખી છે તમે, હે? હે?
મને ઘઉં છું પણ
ટાટક લેવી, ટાટક ઘેડા ગઈ પણ હજુ હજુ
ગાડ નહીં તો હા કા પણ નહીં થઈ ટાટા ખા કા.
ટાટકો લેવી છે હજુ. થઈ થઈ ટાટકો હજુ લેવી છે.
એ તો ખાલી ખાલી એમને ગાતો તો છોકરો ગાતો તો પેલો ભેગો થઈને આમ થઈ આમ થઈ
હા, ના એટલે હજુ ટાટક થઈ કે હજુ લેવી હે? અમે કોઈ મોટા ગાયક કલાકાર નહીં તે ગાવા માંડ્યા છો હોય કે તમને બધા એવોર્ડ આલ દેહી.
યાર. પણ આ છોકરો ગાતો તો હું ગરીબ જો પડી.
છોકરા તો ઝેણા છો, તમે તો ઘેડા છો. તાણ હું લે ગોદરું હેડ આવે હવારાના ગોદરા વારે ગોદરા.
હા, ગોદરું મેલો મેલો.
એ હા, બધા જાઓ બધા.
આ ભાઈ આ પાથરા કે ડોહા ભાઈ આ ખબર પડતી નહીં
હા, મજામાં.
હા, ઉતારે છે.
તમને.
ફોને લાગી તો ફોન ના ફોન ના ફોન ના.
લાવ ફોન.
આ હારું છે ને, કાઠું કોમ છે ગોડાજી, કાઠું કોમ છે, દુખાય છે.
હા હા, કેમ ફોન ના કરે? હા
શિખર હું થયું છે ને, પાડીઓ નાસી એરંડોમાં અને તારનો હણકો ઉપડ્યો છે ને
હા,
ચાલ તે એકલા લઈને ના આયા ભાભી.
તે મળતો. એટલે એમાં એવું થયું, કઈ આવતી હતી પણ એને વળી દાઢ ઉપડી,
હા હા, તે દવાખાન હનો
ડૂસો ગાલીને આવ્યો છું, લોહી આવે છે દાઢમાં.
તે દવાખાન મોકલ્યો હતો કે આવજો.
પેલું કુંભું આવજો મહેમાન આવજો.
લેમો ના, લેમો ના.
હા, મહેમાન સામે બાજુમાં આવ્યા હતા તે હું ચા પાણી
એટલે એવું દાંતનું પેલું લાકડું આવે તે લાવતા હોય તો.
એ તો મિરાજ ભરી હતી, ત્રણ લાફા મેલ્યા, મિરાજ ભરી નાખેલી.
હય હય.
કોક ખા તો નતો અલી, કોકને બહેરા શીખવાડેલું કે દાઢ ઉપર કે મિરાજ ગાલવાની, ત્યાં તો મિરાજ છો ગાલેલી ખબર દાઢમાં નહીં.
ભાભી ચાલ મિરાજ ખાતા થઈ ગયો કોઈ દાડો તાણ
હવે આવા દાઢ લુખા આવા મિરાજ ગાલ કઈ ફર મુકો આ રહ્યું છે કે મિરાજ ગાલી છે
હે
હય,
કે કેમ મુકો દાઢ દાઢ આ બાજુ મિરાજ લાફા અટકાયા.
લાડો ચા મેલું, ચા મેલું ચા.
થોડું સામે.
હા, મોડું નહીં, શાંતિથી હવારે કીધું છે.
મોડું તો નહીં થતું કે ચા
હા
આ તો કીધું રાત રહું અને શાંતિથી હવારે જવું.
લે તો પછી હારું જ કહેવાય. તમે રાત રોકાય, હારું હારું ખાવાનું બને. આમ તો લઈને આવ્યો હોત ભાભી તો આપણા જોડે હોટલમાં જમવા જોત.
ના કોઈ આપણે સારું બનાવું નહીં, પછી શાક જે બનાવો પછી શીખું બનાવજો, કારણ કે મને મોડું હમું ભાવતું જ નહીં.
હાર હાર ના હોતો નહીં બેવા તને તો મને ખબર.
હા, એ વાત.
હા
હા, અને મને વાય હારું હણકો ઉપડ્યો છે ને તે જબરજસ્ત તકલીફ થાય છે.
એ તો વાંધો નહીં, આપણે ના હોય તો સવારે મારા ગાજર અમારો વખત ડોક્ટર આવે સવારે વહેલા ગોમમાં, સવારે વહેલા ગોમમાં ડોક્ટર આવે છે,
એવું છે, તે સવારે દવાખાને જઈ અને પછી જઈએ.
વગર પૈસે દવા થઈ જાય.
હા, મફતમાં
અને દવા, હા, ડાક્ટર તમે જોવો ને, મસ્ત ડોક્ટર આવે.
દવાખાને જવું છે. અને શા ના મેલતી હો, શા ના મેલતી, શા નહીં પીવું, શા મને હારું ના ના પીવું નહીં અત્યારે.
કેમ પીવો નહીં કે પીતા નહીં? હા, તો કશો વાંધો નહીં, રવાના છે એટલે તો હું આજે હું ચિંતા કરું.
ચિંતા થોડો ચિંતા.
જો પાછા ઓ હવાર છો ને તમે જે હોય.
ના, શરદી થઈ છે, રોતો નહીં હો, શરદી થઈ.
હા હા, એટલે
આ ચિંતામાં હેર્યો છું. મારે હારું થોડું જમીનમાં રસ્તા બાબતે થોડો ડખો હતો, બરાબર?
ત્યો કર.
ચોકન મારે તે મેં હાળું મેલ્યું પગ ધોકો પેલા હોમ એના એ નેકળ નેકળ કરતા હતા, બરાબર?
હો હો, પેલા. હા, ઓ
તે હાળું ટણી કરતો હતો, તે મેલ્યો પગ ધોકો, તે અને તરત ટણી કરતો હતો, તે ફટકારી પગ ઉપર.
હા, તમે પેલા કીધું પણ મોન્યું ના. હા હા હા,
તે મારો બેટો શું કર્યું ખબર છે? જતો રહ્યો છે અને કગરી પડ્યો છે ગોડાજી, માતાને કગરી પડ્યો છે, જમીન વાવતો નહીં. અને હારું મને ચિંતા પહેરી જઈ સારી છે જબરજસ્ત. અને મને આટલા હણકો ઉપડવાનું ચાલુ થયું છે ને, આ હું ના કીધું કે મને હણ આવું કદી નહીં થયું, એટલે મને હારું વહેમ એ પહેરી ગયું છે, એટલે ચિંતા મેં છું.
એના પછી એના પહેલા કદી થયું તારીએ તે હાલા નાનું આ તો કોકનું પૂછવું પડે, હાલ કોક ભૂવો હોય ને એનું પૂછવું એ પડે પાછું.
ના ના, નક્કી કરવું છે હજી, પણ ટેન્શન એટલું છે.
હા
તો હું કહું છું, પેલા તો આવ્યો છું ને, હા,
હમ હા,
થોડો પેક મારવો છે,
પેક તો મળી રહે.
પેક મારવાનો છે, મારે પેક મારવો છે.
હમ હજી હજી બંધ નહીં કર્યું તમે?
પેક મારવાનો વિચાર છે બંધ. તો તમને ખબર છે હું નિયમ કર્યો છે બુધાઈ, શું ખબર? ગમમાં નહીં પીવાનું.
હા,
આવી રીતના શોખ જાવ તો જ થોડું પીવાનું, બાકી નહીં પીવાનું, બંધ.
એવું એમ નહીં, પણ તમે મારા હોય એ પીવાની વાત કરો છો ને, પણ મારા તો હમું જ ચાલતું નહીં. અને આપણે હગા જોકન પીવા આવ્યા હોય કે આ બધું કરવા આવ્યા હોય એમ કેવું છે.
પણ પીવા નહીં, હું છો તમારી રોજ પીને બેહી રહું છું બગત હગા.
અરે રોજ ના પીતા, રોજ ના પીતા, પણ મારા કોઈ ભાડત ના કે ફલાણા કે પીને આવ્યો છે, ફલાણો પીને આવ્યો છે, ઢેકણો પીને આવ્યો છે, બધો નાટક ના થાય મારે.
રાગ રાગ બોલો કે મારા તો થોડું જ પીવું છે, નહીં વધારે પસાનું તો.
તણ થોડું પીવો ના પીવો મારાય નહીં થાય, મારાય ના થાય. લ્યો ભગવાન કહેવાનું યાર મારે.
લોકો બધા મહેમાન ગતિ જોઈ છે તે સૌ સૌ બોલે બોલે હોમાંથી પાવું છે ને ખવડાવું છે બધું બને બને. અને એક તો મારે ખાડો સાથે હમું તો જો મોઢું મળતું નહીં.
પણ તમે એમને એમ જોઈ વાતો કર્યો જેવા મને ચોખડ કહો, ઓય મારા એ તો નહીં જ થાય, મારા આ વસ્તુ નહીં થાય. ચોખ્ખી વાત છે, તમારે ખાવો જ ખવડાવી દઉં, પૈસા હું આલું છું પણ પીવાની વાત ના કરતા.
વડાજી પૈસા મુઆલે ભાઈ.
પૈસા હું આલું પણ પીવાની વાત ના કરતા. જો ચોખ્ખી વાત એ વળી પાછા ટાપલા વેળા કરવા, તાર મારો ઘરમાં ચાલતું ના હોય.
હા, હારું ઘંટું બગડ્યું છે. આ ડોહાને કેટલી વાર કીધું કે ઘંટી રિપેર કર.
હા જો
હા, શું થયું ભાઈ?
સડકાવું છું ગોડોજી, તું કહી દે કોક ના હોય તો પછી તો આટલા દાડે આવ્યો હોય હું સડકાવી મેં પછી અમારે મારે હું કહેવાનું મહેમાન હોય.
ચા શું થયું ડોહા?
હું તો વપર મારી વાત એવું કશું નહીં.
હમ તાર શું થયું?
એક તો મને કેટલી ચિંતા આવે છે બધું, હું ચિંતા જીવું છું મારો બંધો ને તો મને ચિંતા આવે, મને દેવાની બેવાની બહુ હોય, મને દુખાય છે.
કેટલી ચિંતા આવશે એમ કયો.
મેં ગોડાજીને કેવું તું કીધું ઘણી વાર કે હું આવ્યો છું તે મારો છે મેં ગમમાં હમું બંધ કરી નાખ્યું, પહેલા પીતો હમું ગમમાં કરી દી.
એ તો મને ખબર હવે છે, બાધા લીધી હતી કે ભાભી
ઓ પણ હું છે ને એવું કીધું તું કે ગમમાં નહીં પીવું, ચોક મહેમાન ગતિ કોક દાડો પીએ. આમ હું તારાઈ આવ્યો છું, કેટલા સમય આવ્યો છું, આમ એકને આટલું પીવું તો મને ચિંતા તો ના પીવું આટલું, હું જો ઘેર જઈને પીવાનો છું.
પીવાય કોણ ના પાડે છે? પીવાનું પીવાય તો ચમ ના પીવાય? એટલે ગોમ વાળાને નાક ના હોય, આપણો હોય તો તમને કોણ ઓળખે છે?
તે ગોડાજી અને પીને તારાઈ ઘણી વાર હું હોય છે, પણ મને ચિંતા તો થાય કલાક બે કલાક કે ગોડાજી કે
તાણ કઉ કઉ ચિંતા ના કરો હેડ.
કેવું પડે જ કદાચ મારે ના પીવાનું હોય, પીવું પડશે.
જ્યાં છે બુનના પાન હલાળા કરવા એ તો હું હતો એવું થઈ ગયું, પણ મારા પહાણ આવશે કે
ચમ ચમ ડોહા ના પાડો એમ કેજો, તમારું રાત ચાલો હોય કણ.
હા તે ના જ કહું કે તાણું હા તે મારું ચાલે એટલે એની
મારા ભાઈ 12 વર્ષે આવે છે એકાદ વાર, એમાં તમે ખુશ ના કરો તો શું કરવાના તમને?
કે હું રેડવા આવું છું.
એમ નહીં, તમારી બુના આવે તો જે ઢાપલા વેળા કઈ ના મંગાવ તે મંગાવ, કઈ રૂપા રોજ રાતી ખવડાવ, અને મારો ભાઈ આવે એટલે તમને એ થાય છે, કોટા વાગે છે?
દોઢી વાતો નહીં કરવાની જો.
તાણ ડોહાની દોઢી વાતો થાય.
અમારે
લડશો નહીં,
તમારું ઘર આવે એટલે દોઢી વાતો, મારું આવે એટલે દોઢી વાતો.
લડશો નહીં, હેડો નહીં પીવું, હું વધારે હું ઘેર જઉં છું, હેડો.
નહીં બેહો,
ના
હાર હાર રો
ના પાડી ના
આબુ અમારે
હડો બેજો તમે.
બેહો, યો ખોળામાં બેહો.
ના આવું કદી ના આવું, મારે બીજું કોઈ હગું નહીં એટલે હું જતો નહીં.
તાણ
હાર હડો હું હાર
યાટવાર નહીં હોભર્યું, યાટવાર નહીં ખોટું એ તો. જો ડોહા લઈ આવો, એટલું કીતી પી લે તો તમારું શું એ થઈ જાય?
હું વતાય હું લેવાની દઉં છું કે હું લેવાતાય ખરો લેવાની દઉં.
પણ હું લઈ પૈસા કીધું હું આલું તે ના મળે તો
ના હું લેવા પૈસા આલસી રે ડોહો.
એટલે પણ આ હેરા હાલ ચાલવા દે કે
ના તમે આલો, ચમ તમારી બુના આવતા નહીં રૂપાળા જલેબી ફાફડા ને મોહનથાળ ને કાલા જાંબુન મંગાવો છો ને?
અમાર તો પીવી અમાર તો શું પીવા આવી હોય કદી, અમાર તો બુનો પીવું છે.
હે એટલે ખાવા નહીં આવતો રૂપારું?
રવા દેજો, નહીં પીવું મારે કોઈ નહીં પીવું કોઈ.
હાર હેડો બેજો તમે, આવું છું મોંઘાથી ના હાર હાર આવું છે હડો
અમે કોઈ પીવાના ભૂસા નહીં, વાત કરો છો કે તમે સમજાવો છો બધા તે.
પણ હું નહીં બેઠી પીવડાવશી.
નહીં વાત તાણ
ડોહા ધોતી હરખું કરે ને જો હાલત પેલા પીવડાવ
તો હનો રો હરકો આ આ લાળા થાય તો બધો ચો હનો હરકો
તે ફાટી પડો કે જો ચોક જઈને કેનાલમાં.
ફાટી પડા ના ફાટી પડા વાત ના કરતી પાછી. હડો
ગોડાજી કશું કહેવો નહીં, હોભળો તમે છે ને મગની દાળ જાડી, બરાબર તમારી જેવી જાડી મગની દાળ શીખી લાય, આમ બાજરીનો રોટલો
હા હા
હડો રેડાવું.
ખાશું. મારા પિતા પછી જોશે ખાવા જોશે
જો હો ખાવા. હા કશું વાંધો નહીં. લાપસી કરું કે શીરો કરું?
ના ગળ્યું તો દવા દો, શીખું લાય કરો તે શાક.
હમ હા રે ડોહા આવજો વહેલા પા, જો તો
ગોડાજી
હું આવું છું વતાય, હું
મૂકી ના દેતા.
છે બાદ મળે છે, છે બાદ મળે.
આવું છું. હા ઓય નજીક જ છે તાર હડો મારા હંગાથી, પણ માપનું લેજો, પૈસા હું હાલ દઉં બરાબર, પણ માપનું લેજો. જુઓ હા તમને કેવું લ્યો હડો લ્યો આ હોમી ઓળી રહી ને એ જતા રહો, લ્યો પૈસા બોલ્યા કે લઈને પાછા આવતા રહેજો, કોઈ દફા ના કરતા. થોડો ઓ 100 રૂપિયા હું આવી બોરો છું.
100 રૂપિયા ઉભા રહો, હું લાવું.
હા
કોઈ સર?
એ બારો બારો તાર પૈસા ચકન લેવાના છે?
હા
ચકન લેવાના છે?
હોનું કેટલાનું આ થેલી કેટલાની છે?
હોની અમારા 200 વાળી છે.
હોની લાવો, હોની હોની લ્યો.
અને પછી આગળ જઈને બીજું હોય ના પીતા છે. ફટાફટ નીકળવા કરો વાથી.
લેજો લેજો, પેલું સિંગ ભજ્જુ હોય એટલે આવજો, બે સિંગ ભજ્જુ.
એ રહ્યું આગળ છે, લઈ લેજો, ગલ્લે થઈ રહ્યું.
હાલો પણ પડ્યું હોય તો.
ના, એવું થઈ રહ્યું છે મારે.
બાપી દારૂ વેચીશ મારા બાપા બાપ, આ ગોમો થારું કહેવાય. લ્યો, બૈરો દારૂનો વેપાર કરે ગજબ કહેવાય.
હડો કોણ?
તમાર તો બૈરો દારૂ વેપાર કરે છે.
એ તો અરે હોય કાયમ કરે જ વેપાર તો.
હમ
તાન તૈયાર જો.
ઓથી નીકળો, આડો કોણ છે? વાંચવા વાતો કરો છો.
ના નહીં
જો હું નતો કહેતો તાણ કાવું છે.
ગોડાજી,
હા
આપણે બેઠા હોય એ કોઈ અવાજ ના કરે. લે આપું ના પેલો તમારી ચિંતા નહીં કે હું ગભરાઈ ભાઈ ગયા.
જો બુધાજી, હું નહીં ગભરાતો, પણ તારે થોડો માપનો પીધો હોય, કારણ આપણા પરભારા ગામમાં જ્યાં હોય મહેમાન ગતિ થોડો માપનો પીધો આબરૂ ના થાય.
તમે ગભરાવો છો? હું ગભરાવ
બીજું શું આપણે
ના. એટલે ગોડાજી એવું છે કે
કારણ જોજે તમે કેવું કરો છો, કેવું કરો છો એમ કેવું છે.
ખાયા પીધો ખાયા ના ઈવો નકા
કારણ ખાસા દાડે પીવો કે રોજ પીવો, થોડો માપનો પીવો, પણ આપણે કંટ્રોલ રહેવું જોઈએ, આપણું કંટ્રોલ રહેવું જોઈએ.
હગા આ તો બધું બંધ કરી દીધું.
હું બંધ કરી દીધું.
આખા વોલની વોલ ટોકી બેલ તો બેલ
એ વોલીબોલ ઠોકી મિલતા વાત આવી, પણ બધું સમજવું પડે. અત્યારે સમય એવો નહીં.
એટલે તો
ગોડભાઈ, તમારા આજે હું હજુ પાણી મળશે, 1 કલાક આવી જજો, 1 કલાકની અંદર. હું કીધું પાછા નક પાછું નહીં મળે પોણી.
હા
ઓવ, 1 કલાકની અંદર આવી જજો ફટ નહીં.
એમ નહીં કેવું એટલે
અને આગળનો હિસાબ તમારો બાકી થાય, છેલ્લી દમ પાણી આલું છું.
ના, એ તો હાલ દેહો મેં.
હા, આટલી વખત પાણી આલું ને કોઈ હિસાબ ક્લિયર કરી જજો.
હા હા
આ તો કેટલા બાકી છે? 12,380 રૂપિયા બાકી તમારા આગળના.
એ ઓગળી રહી શિકાર, ઓગળી રહી શિકારી
હા જે હું ને તમે શાંતિ રાખો,
ગોડભાઈ, આ કોણ છે?
વાત કર. કોણ છે ખબર છે?
તમે શાંતિ. હા હા તમે બુધાભાઈ, બુધાભાઈ, બુધાજી, બુધાજી, તમે શાંતિ રાખો.
મારા આગળ ઓગળી રહી શિકારી વાત કરવાની લે. ઓળખતો નહીં લે મને.
બુધાજી, તમે શાંતિ રાખો.
આગળ ઓગળી તમારે ઓગળી કરો લે. આર્યો
એમ નહીં, તમે હા ખાજો.
ઓગળી હાની કરી લે, ઓગળી હાની કરે તું.
બુધાજી, તમે તું બુધાજી, તમે
મેં કીધું તમારે ઓગળી કરે, હું નહીં
આ કોણ છે ગોડાજી?
નહીં નહીં ઓગળી નહીં કરી.
બેઠો. તમે એવું કભી છો?
બોરના પેલા બોરના બોરવાળા અમે.
ઓગળી હાની કરી લે, ઓગળી હાની કરી, ઓગળી હાની કરે.
ઓ બુધાજી, બુધાજી, મહી નાખજો લ્યા. બુધાજી, તમે ધપક લ્યા.
હું કહું
બુધાજી, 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 ધોચ્યું મારું નેકળ્યું છે, તમે કયો છો?
ઓગળી હાની કરી જો તું, ઓગળી હાની કરી લે તું,
બુધાજી, બુધાજી, અલે ઝપક લ્યા, ઝપક લ્યા.
ઓગળી કરી જો.
નહીં ઓગળી કરી.
ગોડભાઈ, આમ જોઈ લેજો તમારા હગાને અને હગો છે કે હું હાથ નહીં ઉપાડતો, નકર ટોકા પૈ ના હગાના ટોકાના.
જો વાળું પાપી. હા હા તમે ઝપક. બુધાજી, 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 તમારી ગાલ થઈ દો. બુધાજી, તમે બુધાજી, તમે જપજો, જપજો બુધાજી,
આ હગાનું તો એકલા ભેરો થવાય, હાજો હોય એક
કોઈ બોલતું નહીં.
બુધાજી,
એના ટોકા ભાઈ નાખું, એકલો ભેરો થાય.
તમે બોરવાળા છો,
એ
પોણી બોણી કશું મારો નહીં, એમ આવતાના પોણી બોણી લેવા હપ્પુતાના હિસાબ આવજો, હું હજુ
બોરવાળા.
મારા હગા બી કોઈ વાગડી કર.
ઘેર આવું છું.
કોની ઓગળી નહીં તો તેમ હેડજો.
નાખું.
હું શેરી નાખો તમે હેડજો. તને હેડો હેડજો. આ તને યાર પેલો બોર વાળો હતો, મારે તો પોણી બોણી બધા લોથા પડ્યા. તાણ
પાકડી પાકડી
હા કો પાકડી મારું છે હેડજો.
પાકડી કરી મારા
પકડી પકડી કરીને ઓગળો કરીને બધું
ગોડાજી. અરે ગોડાજી નોકરી કરવી એટલે ભાઈ પેલા બધું ભરવું પડે.
લેજો. નહીં મારું છે.
તમે હું અપનોરો
તમે હેડજો ઘેર હેડજો. તમે હું ના કહું છું કે તમે ઓછો પીવા લે અને અમારા ગામના તમારે હવા ના બગાડવાનું હોય.
કોણ?
તાણ હું કોણ તમે?
હું મારા ગોબો કોણ હતું ખબર? અરે ચાલો કે
હાય લે હેડજો. અરે અરે કરતા હળો તમે દાંત વાળ્યો માપનો પીવો હોય 100 રૂપિયા દસેલી બેઠો થોડો લીધો હોત તો ઘેર જઈને હું ના કહેતો તમને પીવાનું.
ગોડાજી મારા ગોબો મારું બંધ કરી નાખ્યું.
એ ગોમમાં બંધ કરી નાખ્યો પણ હગાની મારા કોક મને પૂછે કે કોણ છે કે ફલાણો, તો મારી આબરૂ ને તમારી આબરૂ ના જાય.
હું નહીં બેઠો, આપણું કઈ ચિંતા કરો તો માં કશું લે
એટલે આબરૂ વેસવાની ના મળે એમ કેવું તો આબરૂ લાવવી પડે.
રાડે હે કે આવરે ખબર ભેલે તમે કોના પોપટ પાળેલા, જબ તક જિંદા હે શેર ઉડતા પંછી પાળેલા.
હું તાણ ઓછે ને ઓછે સીધા
ક્યાં
પંચી ઓમ તાણ બધી પતારી ઓમ થઈને હલો આપણો વચમાં જવું પડશે. પીને આગળ કરતું કે વળી બધો પાર્કિંગ તો બખાડો છે.
ખાઓ ભાઈ.
આજે હું ખવડાવું છું પણ હું ખવડાવ નહીં ખવડાવતો તાણ તાણ અમે વધારે આગું નહીં, શેઠ આવી ગયા છે થોડા આવી ગયા છે આપણે.
આપણે ઘર જેટલું આવવું છે કે હડવાજી. ભાઈ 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 તે ભાઈ
હા હું બોલ્યો કોઈ નથી બેવું.
તે ભાઈ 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 ગોડાજી યો ઓ બાજો ઓ બાજો ઓ બાજો.
તમે હેડ એ બધું એ ના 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 એ ના હોય. જો હું નતો કહેતો, હું નહીં કહેતો તો તમે ઉપર બેસો, હું વધારે ના ખમી શકું. તાણ
ગોડાજી આપણે બે હારો ભાઈ રે ભાઈ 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 પહેલા
હું નહીં ખમી શકતો. તમે હેડજો કોઈ બધું રે તમે હેડજો. આ બૂટ તમારા લો. હું પોટલી સાર નહીં પણ તમારા આગળ પાડા છે તો લો નહીં અવાજ કરવો.
એ એ
તમે હેડજો બોલ્યા કર ઘેર હેડજો.
બાઈક મારવો તું
અરે બાઈક નહીં તમારો સાલ લેવા વાળો પાડાસી ને તઈ લ્યો હેડજો. બખાડા કર્યા સોના મના તમને ઘેર ભેળા કઈ નાખો. હું શાંતિ શાંતિ ઘેર હળો ઘેર.
કોઈ ના ગમે તે હોય ગોડાજી, ગમે તે હોય.
ઓ નેજી નેજી આમાં આમાં કોમ તો માજો.
હા ગોડ ભાઈ બોલો બોલો.
પેલા એમ નહીં, પેલા પૈસા શું કરવાના? પૈસા નહીં પકડવાના ભાઈ મારે જાણ જોતા.
પૈસા ગોઠભાઈ વાત સાચી, એટલે હમણાં થોડું રોબો મોકલાવ્યું એટલે આલું છું યાર.
હમણાં હું કહું છું રૂમ એકલા કેટલા વખત ઉઘરાણ કરી. પેલા વખત કે બે વેચીને આલું, અમે કીધું રૂ વેચીને આલું, તો બધા ધંધા દાર્યા કરવાના અમારે યાર.
પણ થોડા નાહી જવું કયો ગોમ મેલીને વાત કરો છો તાણે.
નાહી જવાની વાત નહીં, પૈસા ના આલવા પણ
પણ પૈસા આલી દે યાર, શું ના પાડી?
તાણ તે દાડા ઘર ખોટા નહીં પણ હાલી જવા પડે.
પૈસા ખોટા નહીં ગોઠ ભાઈ જવા તાણે.
વાયદા છેલ્લા કરવા નહીં કેવું ચાલે
પણ શાંતિ રાખો ખાલી અઠવાડિયું. હા ખો ખાલી અઠવાડિયે તમે સોમવારના દાડા આલુ છું, બિલ આપવા દે મારે ખાલી.
તાણ. તાણ એ તો તારા બિલ મારા વાત ના જોઈ રહેવાની, મારે તો પૈસા જોવું છે, હાલી જવા પડે છે, હાલી જો છે
તાણે હાલ દે ગોઠ ભાઈ તો આ રીતે ઉઘરાણી કર કર નહીં કરવાનું મારા અમુ
નકા પછી.
નહીં મજા આવે પાછું.
અરે માતાની વાત તાણ કાકા તમે બોલશો ને, તમે બોલશો ને.
હગા
હું બોલ્યો લે,
હા એ મારા
શાંતિ રાખો તમે,
હું બોલ્યો તું લે,
હાગો છે.
આ મારી વાત છે, શાંતિ રાખો.
એ
હા એટલે હા તમે જપી દેજો.
હું બોલ્યો તું લે, હું બોલ્યો તું બોલ.
હા હા તમે બુધાજી બુધાજી હા તમે બુધાજી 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 અરે બુધાજી તમે ધપ્પા કર્યા.
મારા ગોડાજીને હું બોલ્યો બોલ, હું બોલ્યો તું, હું બોલ્યો લે તું, હું તમને નથી પહેલી ગોડાજી, હું બોલ્યો લે તું, હું બોલ્યો ગોડાજી તમે અગરો અગરો, હું બોલ્યો લે તું,
બુધાજી બુધાજી ઓ બુધાજી તું જો પાછો મને પાડી દીધે.
હું બોલ્યો લે તું, ગોડાજી હું બોલ્યો તું?
બુધાજી બુધાજી તમે બુધાજી બુધાજી
હા ગોડાજી તો મજા
હગા માપમાં હો, હગા
બુધાજી
મજા નહીં,
માપમાં, હગા
હા એ
મજા નહીં આવે.
માપમાં રહેજો.
ધોકુલા ધોકુલા તમે આમ કોકને વગાડ.
આ હગા સમજીને જવા દઉં છું કે હું એ કાઢી નાખેલો છું પાછો.
એ હું કોણ છું લે ખબર છે?
તમે હગા સમજૂન હો દવા દેતા પણ
અરે કોલા બોવાડા બાળા
હા જો પાછું ચાલુ કર્યું એટલે
એ બોલા બ્રેક માર લે તું, આનો આનો પકડ લે.
ઓ વાવ તમે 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 બોલજો.
એ
હા કહો.
ટ્રેક્ટર બંધ કરી દે હાલ, ટ્રેક્ટર બંધ,
હા હા તમે એને ના બોલતા હો.
ટ્રેક્ટર બંધ કરી દે, સડાઈ દે ઉપર, સડાઈ દે તમે તાર સડાઈ દે મારો બેટો.
હા અરે મહેમાન તમે એને ના બોલતા લ્યા. અરે તમે ટ્રેક્ટર વાળું કામ કરો છો, તમે ટ્રેક્ટર વાળો નકા ચાલી લીધો છે કેવું છે.
અને સડાઈ દેજો હગા ઉપર, સડાઈ દે, ખબર પડે.
મેટર ચાલે છે, એ મેટર ચાલે છે ભાઈ.
હા અરે મેટર સાહેબ પણ હોને શું લેવા દેવા.
માપો રહી ગોડા ગોડાજી હું બોલ્યો લે તું લે, ગોડાજી હું બોલ્યો લે, હું બોલ્યો લે તું, મજા
હગા માપ મારો હગા. ગોડભાઈ આમ જઈ દો.
તમે બુધાજી
નહીં આવે એટલે લે,
એ ગોડભાઈ,
બુધાજી બુધાજી
મજા નહીં આવે,
ગોડભાઈ,
બુધાજી
મજા નહીં આવે.
ગોડભાઈ હજી કહું છું
નતો રે,
બુધાજી
સમજાઈ દેજો.
નતો રે.
બુધાજી બુધાજી
તાણે હગોસી એટલે બોલતો નહીં. હા કહી દેજો છે કે હું
તમે ધપો ટ્રેક્ટર વાળા.
ટ્રેક્ટર સાઈડમાં મેલ દઉં, ટ્રેક્ટર સાઈડમાં મેલ દઉં.
હા નહીં મેલું ટ્રેક્ટર સાઈડમાં નહીં મેલું. તાણ શાંતિ રાખો તમે.
અરે લે
ટ્રેક્ટર વાળા શું કરો કોપડા આપણા જવા દો, જવા દો, જવા દો. તાણ બીજા બીજાના ના રોકવાનો તાણ ખરા માણસ છે તમે તો બધા બબાલે કરો છો તાણ.
તમારી એમ કે ગોળ ભાઈ ગોડાજી તમારી એવું કીધું ખબર હે કે બધા નહીં આવે એવું કીધું.
હા શું કીધું? અરે મજા ના આવે પણ બખાડો છો કરવાનો હોય યાર તાણ. એટલે બોરવાળા તો છે બખાડો કર્યો, પોણી મને હમું લાગશે નહીં. જો જો ફાડી ના ફાડી ના નાખતા, ફાડી ના નાખતા કહું છું.
વાઘ
વાઘ હોક જોઈ લે પણ વાઘ હોય ને તોય મોં પર વેર કરે છે. હજુ બોલા કે ઘેર જો
હું
મોડ્યું છે તમે તમારા નોમનું.
પેલા ભાભી પાન દવા દો ગાડી
અરે ભળી પાછો ભાભી ભાઈ નહીં નહીં પીઓ હજુ ના મારું મગજ છે ને ભરાઈ રહ્યો પાછો હાલ.
તો પીવું ભાઈ. ગોડાજી ભાભી પાન તારું કે બધું.
જતી તમે હેડો ઘેર હેડો હેડો. અને હું બધા બબાલે કરવાની એના પણ મારા પૈસા લેવાના હતા.
નહીં નીકળી જાય લેગો.
પવન કોઈ બોલો કહી દે.
એટલે નહીં બાપા બોલું હડો, આખા ગામમાં વેર ગાલ્યો. એક દાડો આયા ને એમાં આખા ગામમાં ઝઘડા ગાલ્યા તમે ઝઘડા.
કોણ અવાજ કરે?
અમુક કોઈ પાયે લઈ જાય હેઠું બોલ્યો હેઠું લે હરજો તમે. અને હું કંટાળી ગયો હું તમારા હિતે. ઉભો હુઈ જજો. નહીં મસાલો મોહળવો,
અરે વાપરો મારી વાત, વાપરો નહીં.
મસાલો નહીં મોહલ લાવજો. લાવ ના તમે હુઈ જજો.
તમે ખોટું કરો તારી, તમારી ભૂલ છે. તમારે એવું લાગતું કે હું પી ગયો છું? હજી તો
એટલે પી જ જાતો
ઊંઘાડો
બહુ ત્રણ
તાન
ઊંઘાડો, કશો વાંધો નહીં ડોહા, ઊંઘાડો
વાર પીવું.
તાન હું હમણાં કહું છું કશો હતો નહીં.
પીના. ચમ ચમ
અમદાવાદ નીકળી તું યાર ગામમાં ચલો તને તો બખાડા કરીને આવ્યા છું.
હું બખાડા કરે? ઈવાને કીધું તું છોટો પીન હું હુઈ જઈ.
અરે સોટો પીતો તો સારું જ તો. ગામમાં ત્રણ ચાર જગ્યાએ બખાડા કર્યા, લડાઈઓ કરી અને મોટી જેમ કોથળી આખી પીને 100 રૂપિયાનો દારૂ પી ગયા.
તમે તણ ભાઈ તણ પીન હુઈ જવાનું કહેતા હતા. હું લેવા બધા બખાડા ખરા ખેલ કરવા પડે?
હું ના કહેતો તો તી બધું કર્યું છે.
કયા વાગે બાબા, કયા બાકો બો કઈ બેકો કબા કો બો કઈ બેકો
તમે ભૂલ જજો કણ બોલ્યા કણ ભૂલ જજો.
આ કોકો બોકો કા
નહીં નહીં કશું મોટું કરો હું છો તાણ અને બોલ્યા કણ તો મેલ્યા ગમે સાધન કઈ મેલ્યા. રોજ મારા લડાઈઓ કરવાની, રોજ લડાઈઓ કરવાની.
પણ મને ખબર હોત તો હું ના પિયા દે ડોહા. તમે મારા પર હું લે બગડો? હા,
ઓમો કચ્છું પરિવાર નહીં તું મેલ ચાલ. દારૂ પી પીને તો હમું તો પિત્તળ થઈ જાય છે.
કો ભાગનો જાઓ બાબુ એક એક જાઓ બાબુ
તમે બોલ્યા કે હું જજો હાલ હું જો તાણ ઉઠતા ના.
ઊંઘવા દે હવે શાંતિથી. અમે
આજે ઊંઘી જ કામ નહીં ઊંઘ તો લડાઈઓના ઢગલા કરી નાખશે હમણાં હાલ. તો તઈ જગ્યાએ બખાડા કરીને આવે મારા હોભળવાના હજી બકાઈ જાય છે.
ગોળાજી
હગો તો કથા રાજ્યમ કોઈ ખબર નહીં પડતી.
એ તો હું જે હોય ડોહા મૂકી આવીએ છીએ. પેલા પશાબાની રિક્ષા બોલાવીને એને મૂકી આવીએ છીએ.
હા તે મેં કેવું પડશે તમે મારા રોજ લડાઈ નહીં કરવાની. તાણે ધડા વગરનું માણસ રેડી રેડીને આવે છે.
ઊંઘવા દે શાંતિથી. તો
તને ખબર છે કે આપણે ચાલતું નહીં હજી.
ગોળાજી મારા કોઈ
હે કઈ કઈ કરું હરદાનો
એ કોટી
ગોડાજી, મારા પૈસા આલજો અત્યારે હેડો.
આવ.
અને પૈસા
બોરના પૈસા લેવાના છે. આ મહેમાને મારા પર હાથ ઉપાડે, મારો ગામમાં આબરૂ છે કે નહીં આપું છે?
એટલે મહેમાન ઉપાય મેં નહીં ઉપાય તમારા પૈસા તો
એ મારે કશું જોવા નહીં, મારા પૈસા જોવા અત્યારે લાવડો.
હા પૈસા હોજુ નહીં.
હભરો મુકાભાઈ, મારા ભાઈ છે, થોડું જતું કરો. ખુલે આમ કરો છો?
હા
પછી એવો હાથ ઉપર પૂછક ગોડાજી, ટોગા ખેંચીને મેંડોમાં નાખી દીધો છે મને.
એના કારણે તમારા પૈસા બહુ ટેસને પડી દીધું કરું.
મારે કશું જોતું નહીં, પૈસા આલ દો ને કે હું હેરેલામાં તમારો આવી જાવ ને એમાં હું કલ્ટી મારી દઉં.
હા તમે બેસો
ગલતી હરી વાને
તમે પૈસા આલ દેજો,
નહીં કરતી મારી હું નહીં કરતો તમે જવાબ
શાંતિ રાખો કે
હું કલ્ટી મારી દઉં છું ને અત્યારે જઉં છું એ તમે કલ્ટી મારવા.
પૈસા કોણી મારશે.
પણ ભરો.
બોલા પેલા રિક્ષા બોલા, રિક્ષા બોલાય હાલ, રિક્ષા બોલા હાલ. મારો કોઠો પડી ખારું હું ફોન કરું.
ફોન કરો, ફોન કરો.
શાંતિ રાખો કે તમે વળી અમારા ગામમાં એ ઝઘડા કરાવો છો. આવી ખબર હોય તો હું પીવા જ ના દોત વળી.
ના ના, હગા હગા થઈને હાથ ઉપાડી એવું થોડું ચાલે ગોઠભાઈ.
મને હાલ કઈ કાઢી મેં
આયા બીજા હજુ કેટલા
તમે મારા જોડે 30,000 રૂપિયા માગો છો ને ભૂલી જજો.
ઈ નહીં, ઈ ના પણ તમારે કોઈ ભાજી તૂટ્યું હોય હું પૈસા હું ખર્ચો આપજો.
એક રૂપિયો નહીં આલું હું યાર. હું વાત કરો છો તમે? તાને આ પેરન ને બેરન ફાડી નાખ્યું છે શામાં હોય.
કે પેરણ મારું હાલી જાઉં, બીજું હું કરું કયો?
એ તો હગા સમજીને જવા દીધા છે.
પણ તમે
ધપો હગા સમજીને નહીં પડે કહી દેજો.
આ વાગડી કરે કરી દે, વાગડી કરે કરી દે, વાગડી કરે કરી દે.
અરે રહેવા દો યાર. અરે પછી રહેવા દો. અરે ઘરમાં કોઈ લડાઈઓ રહેવા દો.
વાગડી કરે કરી દે, વાગડી કરે કરી દે, વાગડી કરે
અલે
ગોઠભાઈ મને મૂકી દો
તાને હગા સમજીને બોલતો નહીં.
મને મહી નાખ્યો.
તાને કોણ છે?
માં પૈસા થોડું ઝપખો કે બાપડા.
સમજાઈ દેજો કે મારા જોડથી નહીં પી ગયા.
એમ તમારું નહીં પી ગયા, પણ તમે જપો એમ કેવું છે, પી ગયા છે
તારે બોલે ના એટલે ગોઠભાઈ શરમમાં.
પણ હા કે આવું તો ના હોય, એ મહેમાન છે, તમે ગોમના થોડી
નહીં કોઈ.
ભાભી આ પેરન ને
હા
આબરૂ રાખો કે તે તો નવું આવી જાય પેરણ માર ભાઈને ભાગી જાય નવું આવશે.
બેરન જોજો.
એ તારી કરે તો હાથ ભાજી નાખે તારો.
અલ્યા
તમે જપો કે તમે જપો.
30,000 રૂપિયા નહીં મળે, જે થાય કરી લે, નહીં મળે.
એમ એમ ના હોય. તે હવે છેલ્લી મજૂરી કરીને આલે છે થોડું.
અમારે આબરૂ નું હું યાર.
હા તાય જાય તો કરીએ
એટલે પણ
તારે એક
છે, આ જાય પછી.
હું પાછો ભેગો થઉં છું તમને.
રૂપિયો નહીં આલું.
બધું અને માલ મારી જીભ માલ છે, તી કશું કીધું નહીં, તી કશું કીધું નહીં.
ઓલા એ તમારા પર ડટો પકડવાનો ભાઈ રાખું કરી તમે પર ફોટો પકડ્યો હોય
હું ડેટો પકડવા તમે બંધ છે, તમે બંધ થો બધું. મારા મારા પેલા પૈસા 30,000 પેલા પાછ લેવાના હતા.
તમે પર ગતિ ના પકડ્યો તમે પર ના પકડ્યો.
હમ તું ગમે તે પેલા રિક્ષા બોલાય, લાડ કરશો ને.
ચોટિયા બોધ્યો ડોહા
નહીં બોલતો તું તાર મોજ લાયો છો ને. હું ના કહેતો તું ખરા ગમે તે કે તારા ભાઈને હાલ મિલે નકર તું એ નાઈ જા, તું એ નાઈ જા કહું છું, તું નાઈ જા, તું એ નાઈ જા તાને.
તમારા બોધો. પણ આવા તો બે રિક્ષા ઉપર
તમે ચિંતા કરી, હું બેઠો.
હું લે જાઉં.
આ બુલેટ ઘર બગાડ્યું બુલેટ.
તમે ચિંતા કરજો રે. તમે હું બેઠો છું, વાઈટ બેઠો છું.
હું બધું હમણાં ખાઉં છું, બેઠો છું, આ હગો તો કહું છું. હાલ હાલ ગમે તે કોઈ રિક્ષા વાળા ને લારી બોલાય, લારી નથી મેલાય. ઓય મારા કઈ ના જો ના, તું જતી હાલ, જતી રહ.
ગોડાજી
ગોડાજી ઓ તમે હાલ હગા તો કેવું પડે છે?
અરે બરાબર અરે યાર
હા હમણાં હાલ તો હાલી દો તો મોટું હું નહીં
ખાવું હોય
ખાવું છે કશું નહીં ખાવાનું, સોના મોના પડી રહો.
તમે કોઈ ખાલી આ ગાડી ભાઈ જાવ, આ ગાડી ભાઈ જાવ.
અરે નાહી ફરી પાછી ગાડી પાકવાની, ફરી પાછી ગાડી પાકવાની. હમણાં હાલ 10 લાખમાં જતા રહો, હમણાં હાલ ગોડો ભાઈ 10 લાખમાં જતા રહો. નાઈ તો હજી હાલ નાઈ તો ના બોતાવ ના બોલ, હાલ મારા ઘરમાં નાઈ ખાલી કરો મોટો. હાલ નાઈ તો કહું છું હજી ઘેર તાર તમારી હાલ.
ચોકન જવાનું મારું ઘર તો આવે છે, આગળ વાળું છે.
અરે ઘર મારું છે ને ઘર ભાઈ, આ તો ઘર બધે કર્યો.
ગોડાજી હાથ ઉપડી જાય બરોબર.
હા અરે હજી તો હાથ ઉપડી જા, હાથ ઉપડી જા હજી તો.
ગોડાજી આ કોનું કરી દારૂ નહીં તો મને
નાઈ તો હજી ભગવાન હાથ ઉપાડો પણ નહીં ખબર પડતી. તમે તો મારું ઘર બગાડ્યું, ઘર. 30,000 રૂપિયા ખોયા, બોરનું પાણી ખોયું.
કાકો પડ્યો તો
અમુ હું આખી રાત બકાળો કરતો, કદી બે માં એક કોણે નહીં પહેવા જાય. હાથ પેલી કે આય તું ઘરમાં ખાય.
આ તો મારે તો ગાડી ભરી નાખું, ખબર નહીં હજી.
હજી બકાળો કર્યા કર ચાલે કહું છું.